જીવન, આપડે તાર બુનનું હગું કરી પેલું જોવા જતા તે ફાઇનલ કરી દેવું કે?
હા. હવે પાડી દઈએ.
છોકરો સારો તો વ્યવસ્થિત આમ.
છોકરો સારો છે, ઘર ભરે સારો છે ને યાર.
હમ.
તાન.
આમ સ્વભાવ છે વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત છે તો આપડે ગુરભાન ફોન કરશીએ.
હવે ફોન કરીને ઈવન બોલાવે, પછી આપડે ઈવન બોલાવશું કે છોકરા વાળાને?
છોકરા વાળા આપું છો કે પેલા એ આવો, પછી આપડે જવાનું.
આપડે પેલા જઈ આયા છીએ, હમણાં આવશે આપડા ઈ.
ઓવા. હા હા બાબા, બીજા બધા સહાયતા છોકરો તો આવે છે તે આપણે હગું કરી દઈએ.
હા, કરી દઈએ, તું ફોન કર તું તાર.
હા
નહીં લાગતો કે હું?
ના ના, હજી આવું બોલે છે હજી મોય.
એ તો સાવધાન થવાનું કે છે, પેલા પોલીસ વાળા બોલે છે કે સાવધાન રહેજો, આવા ઓટીપી બોટીપી ના આવતા એવું કીધું.
બસ હજી કા ઓટીપી હલાયા નહીં પાછા.
તો નકર પૈસા પૈસા હોય તો ખાતામાંથી ઉડી જાય.
લે.
હેલો બોલબા, સતુરબા બોલો. આપડે પેલી વાત કરી હતી છોકરાની, તે ના હોય તો લઈને આવો અમારે ઘેર જોવા. હા, તમે વાત કરીને અમને કયો તે અમે અમારી સોરી મારા ફઈના ઈવન ફઈના ઘેર છે કે તે એને બોલાવી દઈએ. ઓકે, જે ના આમ સમાચાર કરે એટલે અમને ખબર પડે એમ. એ હાલ હું કઉ છું, આપડે એને આજ કે કાલ આવશે કે તે તું ના હોય તો અઠાઈનું લઈ આય જા.
હમ. ઓહો. હા તો હું અટાઈનો લઈ આવતો.
એ વડનગર છે કે?
હા, વડનગર જ છું.
હા, તો તું જઈને અટાઈનું લઈ આય, એટલે પછી પેલા આવી કે આપડે ખબર આવે જવું પાછું.
ઓહો, ખવડાવો જ પડે પાછા કે ખવડાવીએ ના. હા.
હા, તું જા તાન. ફોન છે ને હવે આજ કે કે કાલ કે? આમ તો આજ આવી તો સારું હતું, અમે નવરા જ હતા. જલ્દી આવજે પાછો.
એ હા.
એ હા, જા, અને આગળ આગળ જજે પાછો.
એ હારું.
અત્યારે એક્સિડન્ટ વધારે હોય છે પાછો.
ચતુરભાનો ફોન આવ્યો હતો તે મને ફોન કરીને પૂછવા દેજે, મારું તૈયાર છે પેલા.
હલો ભીખુભા.
બોલો કૃપા.
હા, હું કહેતો તો
હા, બોલો.
કીધું આપણે પેલી વાત કરી હતી તે પેલા મહેમાન આવ્યા હતા તે જવાન કી તે તૈયાર છો તમે?
આવો, અમે તો તૈયાર જ છીએ.
તે આજ રાખવું છે કાલે રાખવું છે?
આજે રાખો, કાલ તો યાર અમારો કોમ છે બહુ.
હા, તો પછી તમે ના આવો તો મારે ઘેર આવો, પછી હું પેલો ફોન કરીને પૂછું કે આજે તૈયાર હોય તો આજે.
હા.
ના, મારે પાસે બાઇક નહીં પાછું, તે સાધન લેતા આવજો ગમે તે બાઇક.
હા, બાઈક તો છે આપડે.
છે ને તમારે?
ઓહો, બાઈક તો છે.
હા, તો લેતા આવજો તાન.
ના હોય તો ટ્રેક્ટર લાવીએ પછી.
ના ના, ટ્રેક્ટર નહીં લાવવું, બાઇક લેતા આવજો ને.
હા.
હો.
હા.
હાર, હું એમ કહું છું તૈયાર છે, તૈયાર રે તમે આવો તાન.
હા, આઈએ.
હો.
હા.
એ હા. ચતુરભાને ફોન કરીને કહી દેવા દેવાની આજે ચતુરભાને તૈયાર થઈ જાય તો એ પતી જાય. હલો, કીધું પેલા છોકરા વાળાને ફોન કર્યો છે તે રાય આવવાનું કીધું તે તમે તૈયાર હો તો લઈને આવું.
હા, તે આવી જાઓ.
હા, તો તમે તૈયાર તૈયાર રહેજો, હું આવું છું તાન લઈને ફોન.
એ હા, અમે તૈયાર જ છીએ.
હો.
હા.
એ હા.
ઘટી શું કરે છે?
આ બાર લઈ જાઉં છું.
બાણ ફરી મેલ, આપડે પેલું સોરી જોવા જવાનું તો ફોન આવ્યો છે.
હા.
હોવે.
હારું હેડો તે, પણ ભૂરભાન આપવું પડશે કે વૈકણ?
ભૂરભા ઘેર જવાનું છે આપડે. ભૂરભા કીધું મારા પાસે બાઈક નહીં, તે આપણે ઈવન ઘેર જઈને પછી જવાનું છે.
એવું છે? હાર હેડો તાર.
લે ફટાફટ માથું બાથું ઓરાવણે તો ઓરાઈ દે.
માથું તો કમ્પ્લીટ જ છે ને, એ તો આપણને તો ગમારી જ લે, ગમાર્યો છે એક તો બોલાયો છે.
લે હેડ તાન. આયો કાટું ભૂરભાનું ઘર.
હા, હાર હેડો.
હોવે.
અમારે કેટલો વજન છે.
આવો આવો આવો.
લે આ ભૂરભા આબા બેઠા, અમે ડાયરેક્ટ ઘરમાં આવ્યા હતા.
આવો બે આવો.
બેસ ગટો.
હા, તૈયાર છો કે?
હો, તૈયાર જ છીએ.
તૈયાર છો ને છોકરો કમ્પ્લેન?
હવ કમ્પ્લીટ છું, હું તો રેડી જ છું.
જે કે હમણાં કહી દેજો કે ગમાડવાનું છે કે શું કરવાનું છે કે શું કરવાનું, કહી દીધેલું છે ને?
એ તો બધું કહી દીધું છે. હવ
બસ, કે પછી જે ઠેકાણું પડતું રહે તે પછી જે હોય ગમાડ લેજે છે એમ.
પછી તો પછી એક સોરી બતાવી જ નહીં. આ ના ગમાર્યું તું કેટલી બતાવી, કારી પર હશે.
કાઢીને દોરે કરાવે જે હોય ગમાડ દેજે ભાઈ,
ના ના, એ તો હું ગમાર લઈશ.
ગમાડ દે ને. હા, તો હું તાર આપણે મેં તો તમે પોણે પોણે ને ના પૂછ્યું.
લેડો
હા હા, આપણે જઈએ, મોડું થયું પાછું.
કોની તો હાલત પીન નીકળ્યા હતા, પેલી દુકાને પીધું. લેડો
ઊભા આયા પાવડર કહાઈ જાવ તો કાળો મેચ છે કે ધોરો થઈ જાય.
લેજે ઘટી પાવડર થોડો ગઈ કાઢજે
પાવડર નહીં ગા, હું દોરો ધપતો છું.
અરે આ ગહી કાટ કે ભાઈ, સોરી તો નહીં ગમારા, હું જોઈને આવ્યો છું, સોરી વ્યવસ્થિત
પેલી. લેજે
પણ સોરી મને બતાવી નહીં, સોરી એ કારી હે તો હું કરવા દોરો થઉં?
નહીં કાઢી તું ગહી ને ભાઈ.
પછી હું પાવડર કહું, સોરી કારી હે તો હું નહીં ગમારું પાછું.
તું જફા કર્યા વગર તાર હાથ લાવજે. લે તું ગઈ કાઢજે ફટાફટ, ગઈ કાઢ.
થઈ જાય, દોરો થઈ જાય મસ્ત.
રેડી? દર્પણ નહીં હોય તો
આ જોજે કેટલો દોરો થઈ ગયો ઘણી વારમાં તો.
હજી લાવો તાને, હજી દોરો થઈ જાય
હા ને હા,
ના પછી બસ દૂધ જેવો થઈ ગયો તો પાછો.
તો પછી આવું લગાઈને આપણે હીરોનીઓને જોવા જઈએ તો ના મેળ આવી જાય.
એટલે ના દવાઈ તો મારી મારી નાટો કાઢતા આવી છે.
સારું હેડો તાન.
આપણા તારે ઘર તો જોયું ને, આપણા હું ઘર બતાવું ને હું તમને, બરોબર?
હા
નકર તારી પાછો રસ્તો તો નહીં જોઈ ગયો.
ના, રસ્તો તો અમે પહેલી વાર આયા છીએ, જોઈ જોયો.
હા, હું કહું ને જવાની છે.
આવાજ વળવાનું ઘર તો વ્યવસ્થિત લાગે છે.
હા
ફોને શાનનો આવ્યો છે, પણ મહેમાન એક શાના આવે છે ઘરે? હા, આયા મહેમાન. આવો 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 તમે.
હા, યા પગે પરે બસ બસ, કઈ થઈ ગયું તો કઈ થઈ ગયું.
લે તું બેસ હાલ.
બારો યાર,
કઈ તકલીફ છે કું?
નસ બંધ થઈ જતી.
એવું છે?
ઓહો, ના ના,
લખવો બખવો જ નહીં પડતો કે? બરોબર.
હું કહું છું, અમારા ગામડામાં રિવાજ છે પાછો.
જો. કેવો?
ઓહો.
કેવો રિવાજ છે તમારો?
શું છે ખબર છે?
કહી દેજે તો જેવા ગભરા વગર કહી દેવો, વાંધો નહીં. કયો?
આ ઓને હગું કરવાનું છે કે અમારે સોડી અંગાથી, એટલે ઓને અમારા ખાટલામાં ના બેહાય.
હમ.
હું એને સોડીને બાપો બેઠો હોય ને તાર સુધી એને ના બેહાય.
એવું કે દંડ બંડ તો નહીં લ્યો કે?
ઓહો. કશું આ તો સમજી સમજી છીએ આપણે હગું કરવાનું છે, એટલે ઈવોને તમે સમજાઈને ધાવરીને ભૂઈ બેહારો કે તો ખુરશી મંગાવીએ.
આપણા ભાઈ તો બે છે.
ગટુ ત્યો બે જા.
હાય,
છોકરું તે દાડા જોવા જાય કે તો કાળું હતું, પણ આજ તો ધોળું થઈ ગયું છે.
મારી વાત ખબર તું.
એ તો યાર
શું નોકરી બોકરી આવી છે કે હું?
નોકરી તો નહીં આવી, પણ એ તો કોમ કરે કે એવું લાગે. આ તો ઘેર નહીં બહીને આવ્યો ને હરખો થઈને એટલે દોડો લાગે. સર તાર સોરી ઘેર છે કા લે બોલાય છે.
ઓવે, સોરીને બોલાવી યાર. તાન હું તમે ફોન કર્યો કે હું બોલાવી.
હા,
તાન એને ફઈનો છોકરો આવીને મૂકી ગયો.
સારું કર્યું હેડો, વાંધો ના આવે. આપણે એક જ જઈને જોઈએ હવે તો આપણે કોઈ એવું પેલી નથી.
ના પણ યાર તમે હોય આવીને ટોપ ઉપર આવી ના કરતી કીધું બોલાવી દેવા દે ને, પછી પાછું ખોસાળો પ્યાઈ ના કરતી.
વાત સાચી છે. એ તાને વાતચીત કરી દેવાય બેવાને.
હા, વાતચીત કરાવી દઈએ.
હા, પછી બેવાને જેમ ગમે ને એકબીજાને જે થાય, એકબીજાને ગમે, એકબીજાને વાતચીત કરી લઈ, પૂછી લઈએ ભાઈ, પછી આપણે આગળ વાત કરીએ.
હમ. તે તમે વાત કરી હતી ના?
હા, એવા તો વાત કરી જ દીધી છે.
તે એવો છોકરો શું કહેતો હતો કોઈ?
એ તો જોવો એના પર પછી બે જણા વાતચીત કરી લઈ, પછી ગમશે તો હા કે કરશું બસ.
હમ. અત્યારે જોવાના જમાના આયા, મારા જમાનામાં તો જોવાનું નતું.
નતું ભાઈ, પણ આ તો વળી એમ જે હાલ અત્યારનું બધું
ઓહો યાર, અત્યારે તો
અમે ફોટો જોઈને જ પૈણ્યા છીએ.
પેલા તો ફોનની એ સિસ્ટમ નથી.
વાત તમારી સાચી છે, પણ અત્યારે નવી નવી ફેશન આવે કે નવું નવું બધું થાય બધું.
અમે રૂપિયો રૂપિયો લાવીને વાતો કરીએ છીએ.
આપડે પેલા રાજુભાઈ કેમેરા વાળા નહીં, ઈવન પાનથી ફોટો જોવરાયો તો મન તાણ.
ઓવા. એવું. હા, તને મેં કે આપડે કયો તમારા છોકરાને તે ઈવન જેમ યોગ્ય લાગે એમ કરીને વાત કરી લી.
જા ગટી અંદર જઈને વાતચીત કરી લે. પૈસા તો શું કીધા?
શર્મા તો ના પાછો વાતચીત કરજે,
હા,
પૈસા છે ને?
પાછો પૂછજે.
સારું.
હો,
પૈસા પડ્યા છે?
નહીં લાવો કે.
પછી પછી પેલા એકબીજાને જોવા તો દે.
અરે પસંદ
બોલો, બીજું તો શાંતિ છે કા?
આવું શાંતિ છે.
કોઈ વાયુ છે?
અમે તો કોઈ વાય નહીં હાલ.
અમે વાયુ છે બધું વરિયાળીને, પણ આ વરસાદ જુઓ કે યાર.
અમે વરસાદના કારણે હોય વરસાદ કેટલો પડે છે તે હેરવાનો ટાઈમ જ મળતો નહીં, તે કોઈ વાય જ નહીં.
ગમાડી લે તો સારું છે ગટુ.
કેટલું ભણેલો છો તાન?
હા, અને ચાલુ છે કે બંધ છે?
ચાલુ છે ને.
હા, અને રોટલી બોટલી કરતા આવડે છે?
એટલે ઘટુ તું શરમાતો જ નહીં, ફટાફટ બોલે છે.
ગટુ તો ઘેરે કોઈ નહીં શરમાતું નહીં, હોય શરમાશે.
હારું હેડો, તો મજૂરી તો હું કરો, રોટલી કરવા વાળી તો બીજી ચોકથી લાવી દેવું.
હા હા, વાંધો નહીં, વાતચીત કરવા દે. એ કઈ વાત પતી.
હા.
હું તો 8-5 છું, પણ ઘેર જમીન લોટ છે આપડે તો.
એવું છે?
તાન.
તો સારું કે મારે તો.
ગટુ અમાય.
એ આયો.
શું થયું ભાઈ કે?
મન તો ગમે છે.
ગમે છે?
હોવે.
હા રેડો, વાંધો નહીં, ગમતું હોય તો ગમે છે કમ્પ્લેટ ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, બધું પાછળથી ઘેર જઈને પાછું ઉના ગુની ના કરતો પાછું.
સોરીને પૂછતા હું ગમે છે કે નહીં ગમતો હું?
એ તો પૂછી લઈએ છીએ એમ તો. ચતુરબા, અમારા છોકરાને તો કમ્પ્લેટ ગમે છે, બરાબર?
હવ. અમારી સોરી છે, શેમ ના ગમે યાર?
ગમે વાત સાચી છે, પણ તમારે છોરીને પૂછી લેજો કે એને ગમે છે, એક પછી આપણે વાત આગળ કરીએ.
મેઘી,
હા બાબા.
ઓય આવજે. ઓય બાયના ઊભી રહેજે એટલે તારો ઓય આબુ નહીં એટલે ઊભી રહ. તને છોકરો ગમે છે કે નહીં ગમતો?
મને તો ગમે છે ને.
ગમે છે ને?
હોવે.
તો હું વાત કરી દઉં છું તાન.
એ હારું.
પછી એમ ના કહેતી કે મને નતું ગમતું ને તમે જોરેથી પેલી કર્યું.
ના ના, મને ગમે છે.
ઓવે પાછું તારા મારા સોરીને ગમે જ છે તાન.
ગમે છે ને તને ભાઈ?
ઓવે.
ગમે છે કમ્પ્લેટ?
ગમે છે કમ્પ્લીટ.
હા રેડો તાન, ફાઇનલ કા હવે તો?
ફાઇનલ યાર.
હાર તાન,
અને હગાઈ એની વેટીઓ ને એવું બધું છે ને રાખ્યું તાન?
એ બધું રાખીએ છીએ શાંતિથી. હાલ આ પેલું પાકું થઈ જાય ને કમ્પ્લીટ.
ઓવે
આ તો હાલ હા કહેતા પાછું ઘેર થઈ ગયા, મને નહીં ગમતું, પાછું પતી જાય. એક અમે તમારે ફોન કરશું, બરાબર? તમે તૈયાર રહેજો. આમ તો ગમે જ છે, નક્કી જેવું જ છે, પણ સગવડમાં રહેજો તઈ તાર, બરાબર?
ઓવે. હા, એટલે
તમે કહો તારે બધું ગોઠવીએ.
હમાચાર લઈ તો તમને ખબર પડે, બીજી જોડી જવા જવું હોય તો, અને અમને ખબર પડે.
હા હા, હમ હા, અમે જઈએ તાન, રજા લઈએ.
હારું. હા હા, અને ખાઈ બેન ચોક દે.
ના ના, ખાવાના તો ઘણા દાડા છે, એ તો પછી આવશું કે ખાવું શાંતિથી. હો, આપણા પાસે જે ગોઠવવું હોય એ બધું ફાઇનલ કરી અને ગોઠવશું.
એ હારું.
હો, અમે જઈએ તાન.
એ હા, હાર આવજો તાન.
અને આઠેમ ઉપર મેગીન લઈ જઈશું પાછા અમે.
આઠેમ ઉપર
ઓવે.
એક સો એ દર્શન કરવા જવાનું છે, ફરવા જવાનું છે?
ઓવે, આપણે મહાદેવના મંદિરમાં દર્શન કરવા જવાનું.
એવું છે?
ઓવે.
હા, તે આપણે ફાઇનલ તો કરો, પછી લઈ જજો તમે તું તાર.
હા.
પૂછજો, એને આવવું હોય તો આવશે અને ના કે તો વાંધો નહીં, પછી ગોઠવશું તો આપણે.
એ હારું. એ હા, એ હા, કશો વાંધો નહીં.
હો, જઈએ તાન અમે.
એ હા હા,
હારે દીધું કે તારું એ ઠેકોણું તાનો બસ.
હા.
આવજો તાન.
એ હા.